અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા યુનિવર્સિટી ખાતે વિદ્યાર્થીઓના પડતર પ્રશ્નના ઉકેલ અર્થે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સરકારી કોલેજમાં જરૂરી વિષય માટેના જરૂરિયાત મુજબ સીટોનો વધારો કરવો તે માટે જરૂરી પગલાં લેવા તેમજ ડિગ્રી સર્ટિફિકેટ માટે હજુ સુધી કોઈ જાતની આગળ કાર્યવાહી થઈ નથી તેને કરવી તેમજ સેમેસ્ટર ટુનું પરિણામ જાહેર થયેલ નથી તથા એક્સટર્નલ ડિપાર્ટમેન્ટનું પરિણામ જાહેર થયેલ નથી તેમજ બીએ બીકોમ છ રીએસેસમેન્ટનું પરિણામ બાકી ઘણા સમયથી હોય તે તમામ પ્રશ્નોના ઉકેલ અર્થે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! तानाशाही नहीं चलेगी।
ठीक करेंगे तीन काम,
प्रवेश परीक्षा और परिणाम।
ठीक करेंगे तीन काम,
प्रवेश परीक्षा और भारत माता की जय! भारत माता की जय! जिंदाबाद जिंदाबाद एबीवीपी जिंदाबाद, जिंदाबाद जिंदाबाद एबीवीपी जिंदाबाद।
એક ઈ રજૂઆત છે ત્રણેય કોલેજમાં સીટું તો ખાલી રહી છે, કેમ જેમ કે શામળદાસમાં બસો સીટું હોય, એમ જેમાં ત્રણસો, સર પીપીમાં સાતસો, પણ તેમને જે જોતા વિષય એ નથી દઈ શકતા.
એમાં સાહેબ કન્વર્ટ થઈ જાય તોય તે.
વિદ્યાર્થીને સુધારો જ થતો.
આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ભાવનગર શાખા યુનિવર્સિટીમાં યુનિવર્સિટીના વિવિધ વિષયોને લઈને આવેદનપત્ર આપવામાં આવી છે. વિષયોમાં એવું છે કે હજી જે એક્સટર્નલની પરીક્ષા હોય, જે વાર્ષિક લેવાતી હોય, તેના હજી કાંઈ યુનિવર્સિટી દ્વારા કાંઈ બહાર પાડવામાં આવ્યું નથી, એનું જાહેર કાંઈ ટાઈમ ટેબલ કે એવું કાંઈ જાહેર કરવામાં આવ્યું નથી. તે તે એક દોઢ મહિના ઓલરેડી પાછળ છે. બીજી વસ્તુ એ કે બીએસએમ સિક્સનું જે એક્સટર્ન જે રીએસેસમેન્ટનું રિઝલ્ટ હજી જાહેર કરવામાં આવ્યું નથી, જેથી વિદ્યાર્થીઓને માસ્ટર્સમાં એડમિશન લેવું હોય તે બાબતે એને થોડુંક ડિલે થઈ શકે એમ છે. તો માસ્ટર કેમ કે અત્યારે હાલમાં બધા પોર્ટલ મોસ્ટલી બધા બંધ થઈ ગયા છે, તો વિદ્યાર્થીને તે પણ પ્રશ્નો થાય એમ છે. બીજી વસ્તુ એ કે જે સરકારી કોલેજ છે આપણે યુનિવર્સિટીની, શામળદાસ, એમજે અને સર પીપી, તેમાં અત્યારે સીટું ખાલી છે, પણ જે વિદ્યાર્થીને જે જોતા વિષય તે નથી. તે બાબતે એક આવેદન આપ્યું છે કે તે કન્વર્ઝન કરવામાં આવે તો જે વિદ્યાર્થીને સીટું ભરાઈ જાય અને બધા વિદ્યાર્થી એનો લાભ લઈ શકે. એ અમુક આવી બાબતોને લઈને એબીવીપી આજે રજૂઆત કરી છે યુનિવર્સિટીમાં. જો સાત દિવસની અંદર આનો નિર્ણય નહીં આવે તો એબીવીપી ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે, જેની સંપૂર્ણ જવાબદારી યુનિવર્સિટી તંત્રની રહેશે.